તાજેતરમાં જ ગુજરાતી ફિલ્મ વિશ્વગુરુનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે, ત્યારે ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક રાષ્ટ્ર આંતરિક વિખંડન અને ભ્રષ્ટાચાર સામે લડીને વિશ્વગુરુ બનવા તરફ આગળ વધે છે. દમદાર સંવાદો અને સીન્સથી ભરપૂર આ ફિલ્મ સુકૃત પ્રોડક્શન અને સ્વસ્તિક મોશન પિક્ચર્સ દ્વારા રજૂ કરવામાં આવી છે. ફિલ્મમાં ગૌરવ પાસવાલા, મુકેશ ખન્ના, કૃષ્ણ ભરદ્વાજ, શ્રદ્ધા ડાંગર, રાજીવ મહેતા સહિત અનેક જાણીતા કલાકારો મુખ્ય ભૂમિકામાં છે. દિગ્દર્શક શૈલેષ બોઘાણીના મતે વિશ્વગુરુ એ માત્ર એક ફિલ્મ નથી, પરંતુ સંસ્કૃતિ, સાહિત્ય અને રાષ્ટ્રભક્તિના પાયા પર બનેલા ભારતનું પ્રતિનિધિત્વ કરે છે.
જે વિશ્વગુરુ, વિશ્વ સત્તા જે કહેવાય ને કે ભારત વિશ્વગુરુ હતું, છે અને રહેશે. એક એક આપણી બિલીફ છે, એક પ્રિમાઇસ છે. અને આપણા આપણી આપણી જે કન્ટ્રી છે, તમે ટ્રેલર જોશો તો તમને આઈડિયા આવશે કે કન્ટ્રી આપણું ભારત છે એ ધર્મ, શિક્ષણ વ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા અને શું કહેવાય, ચાર પિલર ઉપર છે. આપણી સંસ્કૃતિ એ, હા હા, ભારતીય સંસ્કૃતિ ઉપર ટકેલું છે. હવે વિદેશી તાકાતોએ જો ભારતને વિશ્વગુરુ બનતા રોકવું હોય તો આ આપણી સ્ટ્રેન્થ ઉપર અટેક કરવો પડે. અને બેસિકલી એ જ છે કે વિદેશી તાકાત નથી ઈચ્છતી કે ભારત વિશ્વગુરુ રહે અને બને, તો એના માટે આ વસ્તુ ઉપર અટેક કરવામાં આવે છે અને એના માટે યુઝ કરવામાં આવે છે ઇન્ડિયાનો એક ટોપ બિઝનેસમેન, એનો છોકરો રોકી દલાલ, જે મારું કેરેક્ટર છે, કે રોકી દલાલને આપણે યુઝ કરીએ એના માટે અને મોહરા બનાવે કે જે પણ તમે કહો છો, તો એ મારું કેરેક્ટર છે. અને આ એક સબપ્લોટ છે પિક્ચરનો. પિક્ચરની અંદર આખી એક અલગ વાર્તા છે, એક પ્રોપર વાર્તા છે. પિક્ચરની અંદર આધ્યાત્મિક મેસેજ છે. પિક્ચરની અંદર આજનું યુથ, આજનું જે જે યંગ જનરેશન છે એ લોકો માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે તમે જે ઊંધા રવાડે ચડી ગયા છો, તમે જે ઊંધી ઊંધી વસ્તુઓ કરી રહ્યા છો એ તમારા માટે કેટલી હાર્મફુલ થઈ શકે છે. પણ આ આખું એક સ્ટોરી વાટે છે. એટલે આ છે ને પેલી એક પ્રીચી પ્રીચી લેક્ચર નથી, આ એક વાર્તા છે અને વાર્તાના દ્વારા આ મેસેજ આપવામાં આવે છે. એટલે in the end it's a feature film, very entertaining feature film, જેની અંદર મેં પિક્ચર ચૂઝ કરી વાર્તા સાંભળીને. આ બધું તો જે મેં તમને કહ્યું એ બધું છે ને સબપ્લોટ ને બેકડ્રોપ હતું એનું, પણ એની એક બહુ સરસ વાર્તા છે. તમે ટ્રેલર જોયું છે હજી? નથી ને? તમે નથી જોયું? તમે ટ્રેલર જોશો એટલે તમને આઈડિયા આવશે કે આની વાર્તા કેટલી ગ્રીપિંગ છે. ટ્રેલર જેણે જેણે પણ જોયું એ લોકો એમ જ કેવું છે કે સાઉથની પિક્ચર જેવું લાગે છે, એકદમ ફાસ્ટ પેસ છે, આવું ટ્રેલર આજ સુધી જોયું નથી, ગુજરાતી પિક્ચરમાં કંઈ નવું છે, નવી લોકેશન્સ, નવું વિઝ્યુઅલ્સ, એકદમ સરસ બેકગ્રાઉન્ડ મ્યુઝિક, મ્યુઝિક મેહુલભાઈ, મેહુલ સુરતી આપ્યું છે.
એટલે આખો એક નવો કોન્સેપ્ટ, નવી વાર્તા વિઝ્યુઅલી જોડે આપણે લઈને આવ્યા છે. અને because આનો જે મેઇન મુદ્દો છે એ દેશભક્તિ છે અને જે ભારત માટે છે, એટલે એનું નામ આપ્યું છે વિશ્વગુરુ. એક્શન છે, એડવેન્ચર છે, થ્રિલ છે. મને તો બહુ સારું ફીલ થાય છે, કારણ કે મારી જેટલી પણ ફિલ્મો આવે એ હું કાયમ ડિસાઈડ કરું કે મારી વાર્તાઓ અલગ હોય, કંઈ લુક, વાર્તા રિપીટ ના થાય. એટલે મને તો બહુ સારું લાગે છે, કારણ કે પહેલી વાર કોઈ ગુજરાતી હીરો કે એક્ટરને હેલિકોપ્ટરમાં એન્ટ્રી મળી, હેલિકોપ્ટરથી એની એન્ટ્રી થાય છે, પછી શિપમાં ઊભો ઊભો આગળ જાય છે. એટલે હેલિકોપ્ટર શિપ દુબઈમાં શૂટ કર્યું છે અમે, સારો એવો પોર્શન. પિક્ચર શૂટ થયું છે સુરતમાં, બરોડામાં, ધરમપુરમાં, વલસાડમાં, નાસિકમાં, એટલે અલગ અલગ લોકેશનમાં આપણે પિક્ચર શૂટ કરી છે. પણ મને એઝ એન એક્ટર એટલે સારું લાગે છે કે ઓવરઓલ ફિલ્મ છે ને એ એટલી ફાસ્ટ બની છે, એટલી ફાસ્ટ પેસ ને જેણે જેણે જોઈ છે ને એ લોકો કહે છે, યાર, બહુ બહુ ફાસ્ટ અને બહુ સરસ પિક્ચર છે. એટલે એ મેસેજ પણ આપી દે, પણ એની જોડે જોડે તમને એન્ટરટેન પણ કરે. બધા thrilling element, surprise element, suspense element એ બધું છે આની અંદર. એટલે we are looking forward કે એકચ્યુઅલી લોકોને કેવી લાગશે. યા, તો એક્સાઇટેડ છું, એની જોડે નર્વસ પણ છું. સૌથી વધારે સ્ટાઇલિશ, આ મારા નેચરથી સૌથી વિપરીત કેરેક્ટર છે, કેમ કે આ કેરેક્ટર છે ને એ એકદમ રિચ બિઝનેસમેનનો છોકરો છે, વેરી સ્ટાઇલિશ, એરેગન્ટ અને ઓછું બોલનારો, પણ એની જોડે જોડે પાવરફુલ માણસ છે એકદમ, જે હું છું જ નહીં. એટલે મારા કેરેક્ટરથી, મારા નેચરથી આખું ઓપોઝિટ નેચર હોય ને તો એ આ રોકી દલાલનું છે, જે મેં પ્લે કર્યું છે. બાકીના બધા કેરેક્ટર ક્યાંક ને ક્યાંક સિમિલેરિટીઝ હતી, આમાં નથી. પહેલાં તો પોતાને એ મનાવું કે તું આ કેરેક્ટર પ્લે કરી શકે છે, આટલું રીચ ને બધું. ને કેવું છે કે લોકો જે મને ઓળખે છે ને એ લોકો મને એક બહુ સિમ્પલ વ્યક્તિ તરીકે ઓળખે છે કે આ રીતે જ ફરતો હોય, એકદમ સિમ્પલી વાત કરે એને બધું. હવે અચાનકથી એવો માણસ બની જવું જે આવીને એરેગન્સ, એટલે તમારી સામે બેસે ને તો તમને લાગે કે આ કેવો એરેગન્ટ માણસ છે, આમ આરામથી બેઠો હોય ને જે રીતે વાત કરે, જે રીતે બોડી લેંગ્વેજ. એટલે પહેલાં તમારે પોતાને મનાવવું પડે કે ઓકે ભાઈ, કેરેક્ટર જજ ના કરે, it's a character, it's a story, આ તું નથી. એટલે એ પોતાની જાતને મનાવવાની પ્રોસેસ હતી. પછી ફિઝિકાલિટી અલગ હતી, એમ કે આના પહેલાં મેં શૂટ કર્યું હતું સંઘવી એન્ડ સન્સ, એમાં મારો પેલું ચોકલેટ બોય તો નહીં પણ હીરો હીરોવાળો રોલ હતો. આની અંદર આ હીરો પણ છે, વિલન, એટલે બધા જ શેડ્સ છે આની અંદર ને આ અલગ કેરેક્ટર છે, આ કેરેક્ટર ડ્રીવન સ્ટોરી છે. Sanghvi and Sons was hero driven story. એટલે ફિઝિકલ તમારે ચેન્જ કરવાનું, ફેશિયલ હેરથી લઈને હેર કટથી લઈને તમારી બોડી, એટલે એ ચેન્જ કરવાનું હતું મારે. ને મારી પાસે ટાઈમ ખાલી પંદર વીસ દિવસનો હતો.
બીજું, મુકેશ ખન્ના પહેલી વાર આ પિક્ચરમાં ડેબ્યુ કરે છે, એટલે sharing screen with Mukesh Khanna પહેલી વાર છે. શક્તિમાન જેને તમે ટીવી પર જ જોયા હોય, ભીષ્મ પિતા જેને તમે સાંભળ્યા હોય, મેં તો જોયું પણ એટલું આપણે જનરેશને નથી જોયું એટલું. તો એમની જોડે કામ કરવાનું હતું, તો આવ્યા એ પહેલાં પેલું અરે મુકેશ ખન્ના આવે, મુકેશ, સેટ પર જે બધું માહોલ થઈ જાય ને કે આવે છે, આવે છે ભાઈ, રેડી ને આમ ને તેમ ને, but he was very humble. પણ હા, એટલે એક મોટા લેજન્ડ જોડે કામ કરવાનું હતું, સો આ એક ચેલેન્જિંગ વસ્તુ હતી, but he was he made it very simple and very easy for us. મોટી કાસ્ટ હતી, મોટી વાર્તા, અને બીજું આ પિક્ચરમાં છે ને શિફ્ટિંગ બહુ હતું. આ લોકેશનથી પેલી લોકેશન, પેલી લોકેશનથી પેલી લોકેશન, આ શહેરથી પેલા શહેર, પેલા શહેરથી પેલા શહેર. તમે જ્યારે ટ્રેલર જોશો ને ત્યારે તમને દેખાશે કે મોટી હવેલીઓ, બંગલાઓ, આ એટલે એકને એક રૂમ ને એકને એક ઘરમાં વાર્તા છે જ નહીં, બહુ ફેલાયેલી વાર્તા છે. એટલે એનામાં જેટલી ગ્રેન્ડ સ્કેલ હોય એટલો વર્ક, હાર્ડવર્ક વધારે હોય, એટલે એ વસ્તુ હતી. એટલે તમારે ટ્રાવેલ બહુ હોય ત્યારે એ ડિફિકલ્ટી પડતી જ હોય પાછી, તમારું ખાવાનું લઈને, બીજું બધું લઈને, તમે સ્ટે સેટલ ના થઈ શકો કશે પણ, તો એ બધું હતું. અને અધરવાઇઝ તો દેશભક્તિ અને શું કહેવાય કે આ આધ્યાત્મિક જોડે દેશભક્તિ અને એની જોડે આવો કોન્સેપ્ટ જે ક્યાંક ને ક્યાંક એડવેન્ચરમાં જાય છે, ક્યાંક ને ક્યાંક થ્રિલરમાં જાય છે, એ લાવવો એટલો મુશ્કેલ હતો કે એમણે એક સ્ક્રિપ્ટ તો જમા કરી દીધી, બના બનાવી દીધી, પણ હવે એને એક્ઝિક્યુટ કરવાના ટાઈમે તમારે એઝ એન એક્ટર ધ્યાન રાખવું પડે કે આમાં તમે બીજી સ્પેસમાં ના જતા રહો, કેમ કે આ ફાસ્ટ પેસ પિક્ચર છે. આની અંદર તમારાથી લાંબા લાંબા પેલા સીન ને લાંબા લાંબા પોઝિસ એ બધું ના અપાય, એટલે તમારે તમારી એક્ટિંગની ટેકનિક ચેન્જ કરવી પડે, because પિક્ચરનું જોનરા અલગ છે. એટલે એ વસ્તુ હતી, એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડ્યું. કૃષ્ણ ભારદ્વાજ છે, એટલે મેઇન બે છોકરાઓ છે, મારું કેરેક્ટર અને કૃષ્ણાનું કૃષ્ણા ભારદ્વાજનું કેરેક્ટર. હું બિઝનેસમેનનો છોકરો છું, એક પંડિતનો છોકરો છે, ગામડામાં રહે છે, હું શહેરમાં રહું છું. અને શ્રદ્ધા ડાંગર is opposite Krishna Bhardwaj, એટલે શ્રદ્ધાનું કેરેક્ટર છે. અને શ્રદ્ધા પણ ગામડાની છોકરી છે અને she is his fiancée કૃષ્ણાની. એટલે આ છે. અને એની જોડે મુકેશ ખન્નાની તો મેં વાત કરી જ કે મુકેશ ખન્ના એક ઓફિસરનું કેરેક્ટર પ્લે કરે છે અને ચીફ નું કેરેક્ટર પ્લે કરે છે. અને એની જોડે જોડે આપણી પાસે ભાવિની જાની છે, પછી રાજીવ મહેતા છે, પ્રફુલ્લ ખીચડીવાળા છે, પછી હિના વર્દે છે સુરતના જ, પછી મકરંદભાઈ છે, મકરંદ શુક્લા I think, પછી નિસર્ગ ત્રિવેદી, પછી ધર્મેશ વ્યાસ, પછી કુરુષ દેબુ. એટલે બહુ મોટી કાસ્ટ છે આની. There are lot of people in include included in the cast. Songs ઓછા છે આ ફિલ્મમાં, સોંગ્સ કરતાં વધારે બેકગ્રાઉન્ડ મ્યુઝિક પોપ્યુલર છે. આ ફિલ્મમાં એક્ટરની થીમ, રોકીની થીમ છે એ પોપ્યુલર છે. આ ફિલ્મમાં મ્યુઝિક આપ્યું છે મેહુલ મેહુલભાઈ મેહુલ સુરતીએ.
Beauty, amazing music. તો આ ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ પોપ્યુલર થયું છે, બેકગ્રાઉન્ડ થીમ પોપ્યુલર થઈ છે, આ ફિલ્મનું ટ્રેલર પોપ્યુલર થયું છે, પણ કોઈ સોંગ્સ અમે એ રીતે લોન્ચ નથી કર્યા because is not a romantic film, this is a thriller. એમાં તમે સોંગ વાયા પ્રમોટ ના કરી શકો, એમણે તમારે એઝ અ ફિલ્મ જ પ્રમોટ કરવી પડે. હાય, મારું નામ છે ગૌરવ પાસવાલા અને મારી એક નવી ફિલ્મ આવી રહી છે જેનું નામ છે વિશ્વગુરુ. આ વિશ્વગુરુ આવી રહી છે પહેલી ઓગસ્ટે. તો I request all of you to go to the cinema near you અને સિનેમામાં જાઓ, ફિલ્મ જુઓ અને પ્લીઝ let us નો કે ફિલ્મ કેવી લાગી. I am available on all the social media platform, એટલે તમે મેસેજ કરશો તો I'll be more than happy, but I am very sure Vishwaguru તમને બહુ ગમશે. Thank you.